કાકા, શું કરો?
ઊંધા પડી ગયા તમે.
ચમ ઊંધા પડી ગયા ને?
આ તારે તો
આ હવના ઘર થઈ ગયા ને આપડે તમે કૂટ કૂટ દાડો કરીને પછી કૂટ કૂટ કરવાનું.
પતા શું કરતા આ કુટે કુટે તો હવે કેટલા થાચા આવે. લ્યો કુટો, તમારે રહેવાનું છે આમાં.
બધા કોક કરો તાણે ફિનિશિંગ વાળું કરો કે હશે?
ફિનિશિંગ વાળું અમે તો કરી રહ્યા, હવે તમારે કરવાનું છે ફિનિશિંગ વાળું.
આ તો અમે તો ચોથી કરો તાણે, અમારે તો
આ કુટે કુટે તો અમારે આ કેડે બગડાઈ જઈ છે હવે.
આ તો તાણ બધું થાય તાણે. આમાં અમારે તો દાડા હજુ હવે આવે છે.
કુટો ખબર પડે, એ હવે આવે તારે ખબર પડશે.
તાણે આપણે તો ઉપર કેવું નખાવું ખબર હે? પેલું ગરમી ના લાગે ને એવું નખાવું.
મારે તો હવે એકડો લખાવો છે ને, એકવું છે તું એકડે જ આવજે. એમ કેમ મોઢું મળ્યું?
મોટો જ મેળે તાણ તમે યાર વળી બોલો કેવું યાર.
એ ઉઠ લે, હું પડી રહી લે,
શું છે લે?
અત્યારે થાપ તોડીમાં
ઉઠ આમ. એ ઉઠ લે.
અરે રજા ઉપર તારનું તો આમ આમ છે, કંટાળો આવો બોલ્યું કરવાનું.
લે તારે ચો રજાનું હાટું હોય? અમે ચોવીસ કલાક આમ જ પડ્યો હોય કે
તાણ લે નિહાલો તો આ બધા ટાઈમ જોતો રહે બધો, બીજું શું?
વાત એકે દાડો ભર્યો તે નેહાલ નો ફેંક્યા વગર બેકી સોની મની.
તાણ કાન જઉં છું લે, આ તો રજા ઓછી.
અલ્યા કોઈ આવડ્યું પેલું ગીત નવું હમણાં આવ્યું બાર?
ચમ આયા હતા લે કેક લે પેલું પેલું હમણાં રાકેશ
ચિયું
એટલે આ પેલું ફૂદું ફૂદું
બાળ ગાયું લે રહ્યું
ફૂદું, એટલે ફૂદું મારે
ધાણી
કચુ કચુ કા જૂન જો બાહુ રહ્યું હેડે
બેટું જબરજસ્ત ઉપડ્યું છે હો.
જબર ઉપડ્યું મારું.
બાકી તાર નહીં
ફોન જ નહીં લે વગર.
મારમાં છે, રમવું પડશે, રમવું પડશે.
કુદવાન વિચાર લે, કુદો કુદવાન વિચાર અમન તો.
હા, હું તો કુદવા જ આવ્યો સ્પેશિયલ.
હા રમવું પડશે પાછું.
હા હા,
ફરકે ફરકે ફૂદું ફરકે, ફરકે ફરકે ફૂદું ફરકે છે. એ એક ફૂદું રે ફૂદું શેનું રે ફૂદું ફરકે છે.
એક ફૂદું રે ફૂદું શેનું રે ફૂદું ફરકે.
હે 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 હટ હટ આ બધું મોટું મોટું પેલું કરીને હટ હટ રહેવા આવતું રહેવું છે લે.
એમ અત્યારે હમણાં તેમ રેત નાખી.
ઓય એ વા પેલી બાબાની જાય બાબાની.
આ બધું શું ઉડીને આવે?
એટલે શું ઉડીને આવ્યું? એટલે કબૂતર નહીં લડું જોઈએ.
પણ આ તો ફોદા કોકના ઉડી ઉડીને આવે તાણે.
હા, એટલે આ આ
આ જો
આ એવું એ ફૂદું છે લે.
આ ધોળા ધોળા હે મારા બેટા,
એટલે કબૂતર વેણું છે.
એવું લાગે હો.
એટલે વાયરો નહીં ને ફૂદે ચોથી આવે છે તાન.
શીખે રે મારું બેટું,
કબૂતર નહીં વેણું
કબૂતર ને લાગતું
અને ભૂચેડો સડ્યો છે હમણાં મારે છે.
એવું થશે. આડો હતો ને જવા દો.
લે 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 કુર્તી
એક ફૂદું રે ફૂદું શેનું રે ફૂદું ફરકે છે.
એક ફૂદું રે ફૂદું શેનું રે ફૂદું
ફરકે છે. એ ફુદા જાજે વેવૈયો વાળા દેશ રે.
અરે કેટલી નાખી તમે તો.
એટલે એમ કર્યું હોય તો પેલા ઘરમાં આપણે રહેવાનું હોય, આપણે ખેતી કરશે.
શું પણ કાકા ટ્રેક્ટર સી રીત લાવવાનું?
એટલે પેલી હાથની ખપી બે જણા તો છે, શેલરીમાં બે જણા હોઠા ખાવાની મજા આવશે.
એટલે ઉભો જાઓ, ઘરમાં કોઈ આવે નહીં મારું.
સો ઘરમાં કોઈ આવશે નહીં.
હા, પત્ર ધોચી જાય ને એટલે તડકો ના લાગે કોઈ નહીં.
હા,
નહીં
શેલરી જ વાઈ દે. એટલે આ ફૂદો ચોથી આવે છે લ્યા.
હા એમ કરો. આ આ તો
એટલે આ તો કોક ઉડાડે છે લ્યા.
હે હવે મારે જો આટલા બધા ના આવડી એમને.
એટલે આ કોક ઉડાડે છે, જોતો નહીં. એટલે આ ઢગલો થઈ ગયો, આખું ઘર ભરાઈ ગયું લ્યા.
હા જોજો. ઓહો હા જો
આ લ્યા, હો હો હો.
આ મારું કોક ઉડાડતું લાગે બોલો.
લ્યા ફૂદો તારે ઉલાળે છે.
એ બંધ કર, બંધ કર, આ બંધ કર.
એ
હા
આ મારો ઘરમાં લ્યા ફૂદો ચેમ ભરી કાઢી હતી?
વાપા કપા પૈના છો પર હમણાં એકી કે હમણાં.
શું કાકા?
લ્યા હું કાકા હું કાકા હું કાકા છે, મારા ઘરમાં ફૂદો ચેમ ભરી કાઢી?
પણ અમે તો રમીએ પણ
કાકા આ તો છે ભૂદે પેલું નવું ગીત આવ્યું ને ફૂદું, એના પર રમતા હતા.
ચિયું નવું ગીત?
ફૂદા વાળું ફૂદું ફરકે.
આ રાકેશ બારોટ નું ભરત પંચાલ નું નવું ગાણ આવ્યું છે.
અલ્યા વાત ગીત તો હોરી પણ આ થોડું ધપ કરી નાખ્યું ટોપસા તાણે.
લ્યા મારા દરવાજો નહીં ના બધા ફૂદા તમે ભરી કાઢી.
બંધ કર.
આ
કાકા એમ નહીં વાત, તમે
હવે અમે એવું કરીએ તો એ તો
કાકા તો વાયરલ આવતા રે.
કાકા કાકા વાયરલ આવતા રે, વાયરલ.
આખું આખું મારું ઘર લ્યા વાયરા ના વાયરા ના આ ઘરમાં તો ફૂદો ફૂદો આવે તો ધોળું ધપ કરી નાખ્યું, મારા ઘર ભરી કાઢ્યું, આખું ફૂદા ફૂદા કરી નાખ્યું.
બોલો તું. આ હમણાં ઈટ મેલું હમણાં હાલ.
એટલે આ તે દાડે પેલો કચુકો કચુકો કરી મને ઉલાળતા હતા.
મને નથી ખબર પડી.
હવે ફૂદું તમારે આવ્યું, તમારે તો નવું નવું હેડ્યો.
એ
પેલું ઘરવાળી નાખો મારવા.
અલા કાકા મન સડાવો હમણાં હાલ, એમ હાલ હમણાં ઈટ મેલું હમણાં.
અલ્યા સડાવ, અલ્યા એ પડે, અલ્યા અલ્યા પડે લ્યા, અલ્યા પડે લ્યા, અલ્યા પડે, અલ્યા અલ્યા ના પડે,
ના હાલ હમણાં ઈટ મેલું હમણાં હાલ હમણાં ઈટ મેલું, ઈટ મેલું હમણાં હાલ કભા મોય હમણાં.
અલ્યા ના પેલું ઘરવાળી નાખો હડ.
એ કાકા
એ હેટ ઓમ હેટ, પેલા ફૂદા વાળા હડ.
એ ટેની
ના ના ફરતા ના જોયું.
લે આ આ બધું ઘર ધોળું ધપ કરી નાખ્યું ફૂદા ઉલાડ્યામાં ફૂદા ઉલાડ્યામાં.
તાણ
લે એકે ફૂદું રહેવું ના જોઈએ, બધા ફૂદા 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 ઘેર ટીપીને ઘર મેં પેલું કર્યું છે મારું.
ના ના રે ના રે ના રે.
અલ્યા રેત ચો વાળે છે કહું
આ પેલું રહી ગયું, પેલું ફૂદું રહી ગયું, ફૂદું.
આ રહી ગયું વટ
એટલો.
વાજી વટ.
અલ્યા પડ્યું ફૂદું.
આ કઈ ના ફોદે ઉડાડે છે.
આય આય બાપા રે, આગળ વાજી.
હા
ભાઈ હેડો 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 હેડો, એ નીકળો હેડો.
હટ હટ દોઢ ફૂટિયા.
લે નીકળો બધું ફૂદું ફૂદું ફૂદું.
ઉભા રે હમણાં, ઉભા રે, ઉભા રે તું, ઉભા રે.
બસ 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 એ બસ બસ.
કોના ઉભા રે હમણાં, ઉભા રે. આ હાલ હમણાં
એ તો છોકરા છે લ્યા, ખાલી તો આ કોટવાના જ હોય.
તાણી તો તને ચો હમણાં ઓળશો હે?
ના ના
આ તો હાલ હમણાં તો હમણાં ઊંધો પાડું હમણાં.
ના લે હેડ, આપણે પેલા છે શેલરી નો રોપ લાવે લે, શેલરી શેલરી સોપા હે
હા ફૂદું નહીં રમે, ફૂદું નહીં રમે કે કશું નહીં રમે હવે. હડો હડો તો એ દોડા
દોડા, એટલે દોડા કાપા જવાનું છે.
અને તને તમે.
લે હડે તો સોપશે પછી પલાળી.